Ma આશાપુરા ન્યૂઝ 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગલ પ્રવેશ બદલ ઓમ પરીવર્તન ફાઉન્ડેશનના પ્રમુખ મયુરસિંહ ગોહિલે તથા મહાદેવ કન્સલ્ટન્સી તરફથી હૃદયપૂર્વકની શુભેચ્છા.
સૌને નમસ્કાર. ઓમ પરીવર્તન ફાઉન્ડેશન પ્રમુખ શ્રી મયુરસિંહ ગોહિલ તથા મહાદેવ કન્સલ્ટન્સી, આ બંને તરફથી આપણા જયમલસિંહભાઈને, આ પૂરી મા ન્યૂઝ ચેનલની ટીમને જે છે હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. 17 વર્ષ જે છે એ સારી રીતે આપણે પાર પાડી અને 18મું વર્ષ જે છે એ તરફ આગળ પ્રયાણ કરી રહ્યા છીએ અને આ દિશામાં મા ન્યૂઝ જે છે સતત આગળ વધી રહ્યું છે અને લોકોની વચ્ચે રહી અને એક અલગ એક ઓળખ પોતાની ઊભી કરી છે અને સાચા જેને કહેવાય ને કે જે આજે ન્યૂઝની ફરજ છે, રિપોર્ટરની ફરજ છે કે નાનામાં નાનું ન્યૂઝ હોય તો એને કવરેજ કરવું અને કોઈ આપણે લાઈવ પ્રસારણ હોય તો એને પણ કવરેજ કરવું. તો રાજનીતિથી લઈ અને ધાર્મિકતા સુધી તમામ વસ્તુને જે છે આવરી લઈ, દરેક લોકોના મુદ્દાને આવરી લઈ અને સતત 17 વર્ષથી કામ કરતી આ જયમલસિંહની Maa News ચેનલ સાથે દરેક લોકો સાથે સંગાતે મળીને જે સતત કામ કરી રહ્યા છે, ખરેખર ખૂબ જ સરાહનીય છે. ફરી ફરી મહાદેવ કન્સલ્ટન્સી તેમ ઓમ પરીવર્તન ફાઉન્ડેશન વતી દરેક લોકોને જે છે હૃદયપૂર્વકની શુભકામનાઓ. આપનો ધન્યવાદ.